Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. શનિવારે રાહુલ ગાંધી ગુજરાતમાં કરશે ગર્જના. કોંગ્રેસ ભવન પથ્થરમારામાં પોલીસ કસ્ટડીમાં રહેલા કાર્યકરોને મળશે. રાજકોટ અગ્નિકાંડના પીડિતો સાથે પણ કરશે મુલાકાત. કારોબારી બેઠકમાં સી આર પાટીલે હાઈકમાન્ડને કરી રજૂઆત, કહ્યું મને પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી કરો મુક્ત. બોટાદના સાળંગપુરમાં યોજાઈ હતી કારોબારી બેઠક. ટોલનાકા કચેરી બાદ હવે ઝડપાઈ નકલી શાળા. રાજકોટના પીપળિયા ગામમાં ધમધમી રહી હતી માન્યતા વગર સ્કૂલ. ગૌરી પ્રી પ્રાઇમરી શાળાને શિક્ષા વિભાગે કરી દીધી સીલ. મેઘતાંડવ બાદ ઘેડ પંથકમાં જોવા મળી તબાહી, તો સુરતમાં મેઘરાજાએ કરી દમદાર બેટિંગ. ધોધમાર વરસાદથી રસ્તાઓ પર વહી નદીઓ. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના. અમદાવાદમાં રથયાત્રાની તડામાર તૈયારી. જય રણછોડના નાદ સાથે પોલીસે ચેઇન બનાવી સરસપુર ચાર રસ્તેથી મંદિર સુધી કર્યું રિહર્સલ. પ્રસાદ બનાવવાની કામગીરી પણ થઈ તેજ. વિગતવાર સમાચારની વાત કરીએ તો લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીના હિન્દુઓના મુદ્દે નિવેદન બાદ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને આમને સામને છે અને આ મુદ્દાને લઈને અમદાવાદ સહિત ગુજરાતભરમાં ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અને અમદાવાદમાં રાજીવ ભવન જે છે કોંગ્રેસનું, ત્યાં આગળ તો જે પ્રકારે પથ્થરમારાની ઘટના પણ સામે આવી હતી અને આ બધાની વચ્ચે કોંગ્રેસના કાર્યકર્તાઓને પોલીસ કસ્ટડીમાં પણ મોકલવામાં આવ્યા હતા. આ બધાની વચ્ચે હવે રાહુલ ગાંધી છે તે ગુજરાત આવી રહ્યા છે, ત્યારે રાહુલ ગાંધીનો આ ગુજરાત પ્રવાસ કેટલો મહત્વનો સાબિત થશે તેને લઈને ક્યાસ લાગી રહ્યા છે.
શું ભારતીય જનતા પાર્ટી એક તરફ કારોબારી બેઠક તો બીજી તરફ બીજી તરફ પોતાના જ પક્ષની છબી ખરાબ કરી રહી છે? ગુજરાત કોંગ્રેસ ભવન, રાજીવ ગાંધી ભવન અમદાવાદનું, અને ત્યાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો આમને સામને આવે છે, ઘર્ષણ થાય છે અને ત્યારબાદ જે થયું તેના પડઘા દિલ્હી સુધી પડ્યા છે. રાહુલ ગાંધીએ પોતે તે બાબતે ટ્વીટ પણ કર્યું છે અને રાહુલ ગાંધી તે બાબતે ગુજરાત પણ આવી રહ્યા છે. તારીખ છ અને સાત. ગુજરાત કોંગ્રેસ, શક્તિસિંહ ગોહિલ, રાહુલ ગાંધી, આ તમામ મુદ્દા પર ચર્ચા અને ઘર્ષણ થયું તેના પર ચર્ચા. શક્તિસિંહ ગોહિલ શક્તિસિંહ ગોહિલ અત્યારે લાગે છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ ચાલ ચાલે તેનાથી બે ડગલા આગળ ચાલી રહ્યા હોય.
એક ડગલું બતાવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ કોંગ્રેસ ભવન પાસે આવીને પથ્થરમારો કર્યો. જવાબમાં કોંગ્રેસના કાર્યકરો પણ આ લખવું લખીને રહેવું કે કોંગ્રેસના કાર્યકરો પણ આક્રોશમાં આવ્યા હતા અને ઘર્ષણ થયું હતું. પરંતુ ત્યારબાદ થઈ પોલીસ ફરિયાદ અને આ પોલીસ ફરિયાદ થઈ એક તરફી. કોંગ્રેસના નેતાઓને ઉઠાવવામાં આવ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને જે લોકો પથ્થરમારામાં સામેલ હતા સામે પક્ષ તરફથી, તેમાંથી કેટલાને પકડવામાં આવ્યા એ એક સવાલ છે. શક્તિસિંહ ગોહિલ ગુજરાત કોંગ્રેસ આ બાબતને લઈ ચિંતામાં હતી, સામનો કરી રહી હતી, ત્યાં રાહુલ ગાંધીની ટીમ સંપર્ક કરે છે, વાતચીત થાય છે અને શક્તિસિંહ ગોહિલ રાહુલ ગાંધીને ગુજરાત આવવાનું આમંત્રણ આપી દે છે. લોઢું ગરમ છે, હથોડો અત્યારે જ મારવો પડે અને રાહુલ ગાંધી સારી રીતે સમજે છે. અત્યારે આ પહેલાના રાહુલ ગાંધી નથી, રાહુલ ગાંધીમાં મોટો બદલાવ આવી ગયો છે. ઇન્ડિયા ગઠબંધન મળેલું પરિણામ અને ત્યારબાદ ગુજરાત જીતવાની વાત રાહુલ ગાંધી સતત કરતા રહ્યા છે. પહેલા તેમણે વાત કરી સંસદમાં અને હવે તેમણે ટ્વીટમાં પણ વાત કરી હતી, પરંતુ મામલાનો ગરમાવો ત્યાં આવે છે કે રાહુલ ગાંધી હવે ગુજરાત આવી રહ્યા છે. રાહુલ ગાંધી ગુજરાત આવશે, બેશક બેશક ગુજરાત કોંગ્રેસની છબી મજબૂત થશે. રાહુલ ગાંધી ભગવાન શિવ વિશે જે બોલ્યા તેને લઈને વિરોધ કરવામાં આવતો હતો, પરંતુ તે કોઈ પણ જન કોઈ પણ આપત્તિજનક કે ખોટું નથી બોલ્યા, તે પણ સામે આવી રહ્યું છે. રાહુલ ગાંધી પોતે ગુજરાત આવીને એ સાબિત કરશે કે જે હું બોલ્યો છું તે ખોટું નથી. ભારતીય જનતા પાર્ટી વિરોધ કરે પહેલા જ રાહુલ ગાંધી, વધુ વિરોધ થયા પહેલા જ રાહુલ ગાંધી ગુજરાતમાં આવી તેમનો સામનો કરશે. એટલે કે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસ હવે આક્રમક મૂડમાં દેખાઈ રહી છે. આ બીજું પગલું છે મિત્રો. પહેલું પગલું રાજકોટ બંધ. રાજકોટ બંધના પડઘા કેવા પડ્યા આપણે જોયા છે અને આજ રાજકોટ બંધના પડઘા બાદ શક્તિસિંહ ગોહિલ અને તેની ટીમ સૌથી મોટું બીજું પગલું ચૂંટણી બાદ રાહુલ ગાંધીને ગુજરાત બોલાવી રહી છે. જગન્નાથજીની રથયાત્રા પણ છે, પરંતુ આ પહેલા સાત તારીખ જગન્નાથજીની રથયાત્રા અને છ તારીખ રાહુલ ગાંધી ગુજરાતમાં.
નમસ્કાર. છ જુલાઈ અને શનિવારે બપોરે સાડા બાર વાગે આપણા નેતા, જનનાયક, એક સાચા શિવ ભક્ત રાહુલ ગાંધીજી આપણને સૌને મળવા માટે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય, પાલડી, રાજીવ ગાંધી ભવન, અમદાવાદ ખાતે આવી રહ્યા છે. ત્યારે આપ સૌને હાર્દિક નિમંત્રણ પાઠવું છું. આવો, છ જુલાઈ શનિવાર બપોરે સાડા બાર વાગે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય અમદાવાદ ખાતે રાહુલ ગાંધીજીને મળવા, સાંભળવા અને જોવા માટે આપ જરૂર પધારજો. આપણા નેતા એક એવા નેતા છે કે જે લોક પ્રશ્નો માટે, જનતા માટે લડે છે અને સૌના દિલમાં છે, તો એને મળવા માટે જરૂર પધારજો એવી હૃદયપૂર્વક વિનંતી કરું છું.
જગન્નાથજી મંદિરના દર્શન પણ કરશે. અને મુખ્ય વાત એ છે કે રાહુલ ગાંધીની છબી પણ ગુજરાતીઓમાં એક અલગ જોવા મળશે. હવે રાહુલ ગાંધીને જે જોવામાં આવતા હતા, કોંગ્રેસને જે જોવામાં આવતી હતી, તેની અસર તેની અસર ધીરે ધીરે દૂર થશે જો રાહુલ ગાંધી આ પ્રકારે કામ કરતા રહે. રાજકોટ અગ્નિકાંડમાં પણ રાહુલ ગાંધીએ ગુજરાત આવવું જોઈતું હતું એવું રાજકીય પંડિતો કહી રહ્યા છે. પરંતુ રાહુલ ગાંધીએ ગુજરાતના શક્તિસિંહ ગોહિલ સાથે, પ્રભારી સાથે વાતચીત કરી, લેપટોપ પ્રેસ કોન્ફરન્સ પછી આયોજન કરવામાં આવ્યું ગુજરાત કોંગ્રેસ દ્વારા. પરંતુ જે મીટિંગ કરી હતી ઓનલાઈન રાહુલ ગાંધીએ ગુજરાતના કાર્યકર્તાઓ સાથે, મોટા નેતાઓ સાથે, એ પણ એક સારો સંદેશ પહોંચાડ્યો હતો. વાત મુખ્ય ત્યાં આવીને અટકે છે કે ભારતીય જનતા પાર્ટી હવે શું કરશે? શું ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ મજબૂત થવાનો ડર હવે સેવાઈ રહ્યો છે? ભારતીય જનતા પાર્ટી લોકસભામાં એક બેઠક ગુમાવે છે. આજે પણ વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટી મજબૂત છે, પરંતુ પરંતુ બે હજાર સત્યાવીસ આવતા આવતા પાસાના પલટાઈ જાય, બે હજાર સત્યાવીસ આવતા આવતા ચિત્ર ન બદલાઈ જાય, બે હજાર સત્યાવીસ આવતા આવતા ભારતીય જનતા પાર્ટીને જીતવામાં પણ કુલ એકસો બ્યાસી વિધાનસભાની બેઠકોમાં બહુમતી લાવવામાં પણ હાફી ન જાય. આ માટે ભારતીય જનતા પાર્ટીએ મહેનત કરવી પડશે.
બોટાદના સાળંગપુર ખાતે ભારતીય જનતા પાર્ટીની કારોબારી બેઠકનું આયોજન થયું હતું. આ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના તમામ દિગ્ગજ નેતાઓ, ધારાસભ્યો સહિત તમામ સામેલ થયા હતા. આ બધાની વચ્ચે પ્રદેશ પ્રમુખ એવા સી આર પાટીલ દ્વારા એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. હાઈકમાન્ડને તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. શું કહ્યું છે સી આર પાટીલે તે સાંભળો.
બોટાદ જિલ્લાના સાળંગપુર ખાતે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની કોર કમિટીની બેઠક યોજાઈ અને આ બેઠક ખૂબ જ મહત્વની પણ રહી, કારણ કે અહીં અલગ જ રણનીતિ ભારતીય જનતા પાર્ટીએ ઘડી છે કે આવનારા દિવસોમાં ભાજપનું લેવલ અને ગ્રાફ છે એ કઈ દિશા તરફ વધુમાં વધુ વધે, લોકચાહના વધે તેવી ખાસ રણનીતિ પણ ઘડવામાં આવી રહી છે. પરંતુ આ બેઠકમાં સૌથી વધારે ચર્ચા રહી સી આર પાટીલની, કારણ કે સી આર પાટીલે ખૂબ અફસોસ સાથે આઈ એમ સોરી કહ્યું છે કાર્યકર્તાઓને અને નેતાઓને. આ સાથે જ તેઓ કહીને બેઠા છે કે મને માફ કરજો. સી આર પાટીલનું આ નિવેદન અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. આ બેઠક યોજવામાં આવી તેમાં આશરે સી આર પાટીલે કંઈક અડધી કલાક આસપાસનું સંબોધન કર્યું અને આ સંબોધન પણ ખૂબ જ ખાસ હતું, કારણ કે હવે તેઓ બની ગયા છે મંત્રી, પહોંચી ગયા છે દિલ્હી. સ્વાભાવિક છે આ બેઠકમાં એ પણ ચર્ચા થવાની કે સી આર પાટીલ બાદ હવે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ કોણ હોઈ શકે છે. જો કે એ નામની ચર્ચાઓ તો કેટલા સમયથી ચાલી રહી હતી અને આ નામ દિલ્હી હાઈકમાન્ડ સુધી પણ પહોંચાડી દેવામાં આવ્યા હતા. અને આ બેઠક પણ મહત્વની એટલા માટે છે કે કદાચ લોકો એવું કહી રહ્યા છે કે આ બેઠક પર મોહર મારવામાં આવી શકે છે કે આ નામ હોઈ શકે છે. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષની ગાદી પર આ વ્યક્તિ છે એ બિરાજમાન થઈ શકે છે અને સી આર પાટીલનું સ્થાન લઈ શકે છે. ત્યારે સી આર પાટીલે શું કહ્યું છે સાંભળીએ. સાળંગપુરમાં આયોજિત ગુજરાત ભાજપની કારોબારીમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સંબોધન કર્યું, જેમાં તેમણે સૌથી મોટી વાત પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ સહકારી સંસ્થાના પરિણામ આવવાની વાત કરી. સહકારી સંસ્થાની ચૂંટણીમાં મેન્ડેટનો અનાદર થયો હોવાનો પાટીલે કારોબારીમાં ઉલ્લેખ કર્યો, જેના વિશે પાટીલે દુઃખ વ્યક્ત કર્યું. પાટીલે કહ્યું કે આ મેન્ડેટ ભંગ થયાનું દરેક કાર્યકર્તાને અને ખુદ મને પણ દુઃખ છે એનું. આ સાથે જ તેમણે સૌને સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓમાં લાગી જવાનું કહ્યું છે. સમગ્ર ગુજરાતમાંથી આ બેઠકમાં નેતાઓ હાજર રહ્યા. આ બેઠકમાં સંગઠન પર્વની ઉજવણીનો કાર્યક્રમ નક્કી કરવામાં આવશે. આ સિવાય લોકસભાની ચૂંટણીના પરિણામો અંગે મનોમંથન કરી ભાવિ રણનીતિ તેમજ રાજકીય કાર્યક્રમો પણ ઘડી કાઢવામાં આવશે. કારોબારી બેઠકમાં કેન્દ્ર નેતૃત્વ પણ ઉપસ્થિત છે. કારોબારી બેઠકમાં વિવિધ વિષયો ઉપર માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી સહિત સમગ્ર મંત્રીમંડળ પણ કારોબારીમાં ભાગ લેવા પહોંચી ગયા હતા. તેરસોથી વધુ સંખ્યામાં કાર્યકર્તાઓ કારોબારી બેઠકમાં હાજર રહ્યા. ત્યારે ગુજરાત ભાજપની પ્રદેશ કારોબારીમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સંબોધનમાં કહ્યું છે કે મારા કાર્યકાળ દરમિયાન કોઈને ખોટું લાગ્યું હોય તો માફ કરશો. મારા કાર્યકાળ દરમિયાન કોઈને ટિકિટ ન મળી હોય તો માફી માંગુ છું. જે હોદ્દેદારોનું બૂથ માઇનસ હોય તેને આપણે કોઈ હોદ્દો ન આપવો જોઈએ. જે પોતાનું બૂથ પ્લસ ન કરાવી શકે તેને કોઈ હોદ્દો ન આપી શકાય. લોકસભા ચૂંટણીમાં કેટલાક કારણોસર આપણે લીડના બદલે જીતવું મહત્વનું બની ગયું, જેના કારણે કેટલીક સીટ પર આપણે ઓછા મતથી જીત્યા. બે હજાર બાવીસમાં જે ધારાસભ્યો જીત્યા તેમની સીટ બે હજાર ચોવીસમાં માઇનસ ગઈ.
એ ધારાસભ્યોએ આ અંગે વિચારવું જોઈએ. કમસે કમ ધારાસભ્યોએ તેમના ભવિષ્ય માટે પણ વિચારવું જોઈએ. જ્યાં માઇનસ ગયા છીએ ત્યાં કઈ રીતે પ્લસ થઈ શકીએ તે અંગે મહેનત કરવાની છે. ક્ષત્રિય સમાજના વિરોધ છતાંય ક્ષત્રિય સમાજ આપણી પડખે રહ્યો તે માટે હું ક્ષત્રિય સમાજનો આભાર માનું છું. આગામી સમયમાં આવી રહેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણી વિશે કહું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી સંભવિત રીતે દિવાળી બાદ આવશે. આપણે લોકસભા ચૂંટણીમાં જે બૂથ માઇનસ ગયા ત્યાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કસર પૂરી કરવાની છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપણે સારું પરિણામ લાવવાનું છે. મને પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી મુક્ત કરો, હું હવે મુક્ત થવા માંગુ છું.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નકલીઓનો રાફડો ફાટ્યો છે. હાલમાં જ જો વાત કરવામાં આવે તો નકલી ટોલ નાકા, નકલી અધિકારીઓ સહિતના કેટલાય સમાચારો આપણી સામે આવ્યા છે. આ બધાની વચ્ચે રાજકોટથી હવે નકલી શાળા સામે આવી છે. શું છે સમગ્ર વિગત તે જાણો આ રિપોર્ટમાં. ગુજરાતમાં નકલીની હવે કોઈ નવાઈ નથી રહી. નકલી આઈપીએસ અધિકારી હોય કે નકલી ટોલ નાકું કે પછી નકલી કચેરી કે નકલી ઘી, દૂધ કે અન્ય કોઈ પણ વસ્તુ નકલી બાબતે ગુજરાત હવે ચીનને હંફાવી રહ્યું છે. ગુજરાતમાં નકલીનો રાફડો ફાટ્યો છે. અત્યાર સુધી તો નકલી ટોલ નાકા અને નકલી કચેરી વિશે જ જાણવા મળ્યું છે, પરંતુ રાજકોટમાં હવે એક નકલી શાળા પકડાઈ છે. અહીં સૌથી ચોંકાવનારી વાત એ છે કે કોઈ પણ માન્યતા વગરની આ શાળા છેલ્લા ઘણા સમયથી ધમધમી રહી હતી. નકલી શાળા ઝડપાયા બાદ અધિકારીઓ દોડતા થયા છે. આ સમગ્ર ઘટનાનો ઘટસ્ફોટ એક વિદ્યાર્થીને આ સ્કૂલ દ્વારા લિવિંગ સર્ટિફિકેટ આપવામાં ન આવતા થયો છે.
શિક્ષણ વિભાગની માન્યતા વગર અહીં ધોરણ એકથી ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતા અને જ્યારે એક વિદ્યાર્થીને લિવિંગ સર્ટિફિકેટ ન મળ્યાની ફરિયાદ તાલુકા પ્રમુખને મળી તો તેના બાદ તેઓ તપાસ માટે ત્યાં પહોંચ્યા અને ત્યારે આખોય કારસો સામે આવ્યો. તમને જાણીને નવાઈ લાગશે કે બે હજાર અઢારથી એટલે કે છેલ્લા છ વર્ષથી આ સ્કૂલ ધમધમતી હતી અને તે પણ કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ્સ વગર.
બાળકો ત્યાં ભણે છે અને બાળકોને ખોટા એડમિ ખોટા સર્ટી આપવામાં આવતા અને આ રીતના સ્કૂલ ચલાવતા. બે હજાર બાવીસમાં જ્યારે બધા ઘણા બધા વાલીઓને ખ્યાલ આવ્યો કે આ સ્કૂલ ખરેખર નથી, તો વાલીઓ બધા ભેગા થયા હતા, એમની પાસે સર્ટી માંગ્યા અને સર્ટી જ્યારે માંગ્યા ત્યારે એમણે સર્ટી કોઈને આપ્યા નહોતા અને પૈસાને એવું બધું માંગણીને આવી બધી આ લોકો કરતા અને પછી વાલીઓને ધમકાવતા, તો એ ખરેખર કોઈ બહાર આવવા માટે તૈયાર નહોતા થતા. તો એક કાલે વાલી મારી પાસે કાલે આવ્યા અને આ ચંદ્રાબેન જે પીપળિયા ગામના છે એણે મારી પાસે આવી અને એમણે રજૂઆત કરી કે આ સ્કૂલમાં અમારે કે એક મારું બાળક ધોરણ છમાં ભણે છે અને એક આઠમાં ભણે છે, અમારે સર્ટી જોઈએ છે. એટલે કીધું કાંઈ વાંધો નહીં. એટલે અમે એના સર્ટી માટે અને બધું કે અમે તાલુકા પંચાયત જે ગઢવી સાહેબ છે એમની પાસે ગયા અને અમને એમને રજૂઆત અમે કરી કે આવી કોઈ પીપળિયા ગામમાં ઇંગ્લિશ મીડિયમની ગૌરી સ્કૂલ હા ચાલે છે, તો તમે જો એટલે કે આવી કોઈ સ્કૂલ કે આપણે કે ગામડામાં કોઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને પરમિશન આપેલી નથી. આપણે ઊંડી તપાસ કરી, ગઢવી સાહેબ આ તપાસ કરી, પણ ખરેખર આ તપાસ કરતાં જાણવા મળ્યું કે આ કોઈ સ્કૂલમાં કે આ કોઈ સ્કૂલને પરમિશન નથી, એની પાસે કોઈ કાગળિયા નથી કે કોઈ વસ્તુ આ લોકો પાસે નહોતું. આજે એ સ્કૂલો સીલ પણ કરવામાં આવી છે. તો અમે ગઢવી સાહેબનો પણ આભાર માની કે તાત્કાલિકના કલાકોના સમયમાં જે એમણે જે સ્કૂલનું કર્યું અને પકડી સીલ માર્યા અને અત્યારે આપણે કુવાડવા પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદને એફઆરઆઈ કરી છે.
આમાં એ ગઈ હતી કે મારા છોકરાના સર્ટી બે વર્ષ ત્યાં મેડમે હલવાડ્યા હે, પૈસા દેતા હતા એ છતાંય મેડમે એમ કીધું કે તમારે જે કરવું એ કરી લેજો, સર્ટી તમારું મળશે નહીં. બરાબર, મારા છોકરાનું ભવિષ્ય બે વર્ષ ત્યાં બગડ્યું. નહીં, રિઝલ્ટ આપ્યા જ નથી, બે જ આપ્યા હે ને અલગ અલગ રિઝલ્ટ આપતા હતા આપણે શ્યામ સ્કૂલના ને એવા બધા. હા.
આ સમગ્ર મામલે આ નકલી શાળા સંચાલકો સામે મીડિયા પહોંચ્યું તો તેમણે શું જવાબ આપ્યો તે પણ સાંભળો.
कोई हम शराब बेचना या कोई सेक्स रैकेट चल रहा था क्या? अगर आप उसके लिए हमको जो भी सजा दिलवाएं वो कर सकते हैं।
सजा की बात नहीं है, सिर्फ कितने बच्चे अरे ये ट्यूशन क्लास था ना,
और एक हाँ मैं एक बात बता रहा हूँ, हमारे वहाँ तीस तीस से बत्तीस बच्चे हैं और वो गाँव की आप जनसंख्या देख के पता लगा सकते हो कि कितने बच्चे वहाँ हैं।
हाँ सर, ट्यूशन क्लास था।
और दूसरी बात, हमारे स्कूल के आसपास अगर आप इतनी अगर रिपोर्ट निकालना चाहते हो तो वहाँ जो अनलीगल धंधे चलते हैं वो आपने कभी पूछा? वहाँ शराब बेची जाती है, दारू बोलते हैं जिसको, जो बैन है गुजरात में, वो चलती है, वो आपने कभी देखा?
अरे आप आप जो कर रहे हो तो आप रिजल्ट देते हैं कि नहीं देते?
नहीं, लेकिन हम ट्यूशन हम नहीं।
एम आप आप ट्यूशन रिजल्ट नहीं देते आप,
सर रिजल्ट कैसे देंगे प्री प्राइमरी स्कूल का?
अरे रिजल्ट कैसे देंगे जब ट्यूशन का चल रहा है तो?
प्री प्राइमरी
तो वो ये गलत का, कार्यवाही की है टी पी ओ ने।
प्री प्राइमरी की
ये गलत कार्य गलत कार्यवाही की, गलत कार्यवाही की है।
वो आपको साफ बता देंगे, बस वो आपको साफ बता देंगे।
क्या बोल रहे हैं आप? क्यों भाग रहे हो मीडिया से?
मैं भाग नहीं रहा हूँ सर।
એમને ગલત કાર્યવાહી.
તો આ મુદ્દે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ બહાનું આગળ કરતા કહ્યું કે રોડથી અંદર શાળા હોવાથી આ શાળા ધ્યાને નહોતી આવી.
પરિણામ પત્રકોના આધારે અમે અમારા રેકર્ડમાં તપાસ કરી તો આવી કોઈ શાળા મળી આવી નહીં. જેથી અમે આજે સવારમાં હું અને મારા બીઆરસી તપાસ માટે ગયેલા. તપાસ પર જતાં ખ્યાલ આવ્યો કે આ માન્યતા વગરની શાળા ચાલી રહી છે, જે ગૌરી પ્રાઇમરી શાળાના નામથી એ લોકો ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નામથી એ લોકો શાળા ચલાવી રહ્યા છે. આ જાણમાં આવતા અમે રેકર્ડ તપાસવાની વાત કરી તો એ લોકોએ પોતાના રેકર્ડ રૂમમાં અમને આવવા દીધા નહીં, ઓફિસમાં એન્ટ્રી કરવાની ના પાડી અને એક મહિલા ત્યાં હાજર હતા, જેથી કરી અમે પોલીસ બોલાવી અને પોલીસની રૂબરૂમાં અમે ત્યાં તપાસ કરી તો અમને સાત લિવિંગ સર્ટિફિકેટ મળ્યા છે અને હજી ત્યાં તેત્રીસેક વિદ્યાર્થીઓ, ત્યાં શાળામાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. એ ધોરણ એકથી લઈ અને ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ મળી આવેલા છે. હવે આ બધાની વિગતે અમે પુરાવાઓનું તવલી કરી અને ફરિયાદની તજવીજ અત્યારે કરી રહ્યા છીએ. આ શાળામાં જેટલા બાળકો ભણે છે એના વાલીઓને જાણ કરો કે આ ડુપ્લિકેટ શાળા છે, આપની પાસે શું માહિતી છે. એકાદ બે વાલી અમને ત્યાં સ્થળ પર પણ મળી આવ્યા છે કે જેમને એ ખ્યાલ નથી કે આ શાળા ડુપ્લિકેટ છે. આ લોકો પોતાની પાસે વિદ્યા વિદ્યાર્થીઓના એલસી લઈ અને અન્ય કોઈ શાળામાં એમના નામ ચલાવતા હોય એવું મળી આવે છે. સાહેબ, આ પરિસ્થિતિ જે ચાલે છે રોડથી અંદરના વિસ્તારમાં ક્યાંય કોઈના ધ્યાનમાં આવેલી નથી. હવે નજરમાં આવતા જ્યારે ફરિયાદ અમને ગઈકાલે સાંજે પ્રથમવાર મળી છે તો આજે જ અમે એના ઉપર એક્શન લીધા છે.
હાલ તો શાળાને સીલ કરવામાં આવી છે અને જેટલા વિદ્યાર્થીઓ આ શાળામાં ભણતા હતા તેને સરકારી શાળામાં ટ્રાન્સફર કરાયા છે.
નકલી સરકારી અધિકારીઓ, નકલી સરકારી કચેરીઓ, નકલી પોલીસ અધિકારીઓ અને હવે નકલી સ્કૂલ પણ અહીંયા રાજકોટ નજીક પીપળિયા ગામથી પકડાઈ છે. આખે આખી શાળા છે તે નકલી હતી, કોઈ પણ પ્રકારની માન્યતા પણ આ શાળાની લેવામાં નહોતી આવતી નહોતી આવી અને છેલ્લા પાંચ વર્ષથી આ શાળા છે તે અહીંયા ધમધમતી હતી અને પાંત્રીસ થી ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ છે તે આ શાળામાં અભ્યાસ કરતા હતા. સૌથી મહત્વની વાત એ છે કે પાંચ વર્ષથી આ શાળા અહીંયા ચાલતી હતી, પરંતુ ગામના લોકોને, ગામના સરપંચને કોઈ પણને ખ્યાલ ના આવ્યો કે આ શાળાની કોઈ પણ પ્રકારની માન્યતા જ છે તે નથી લેવામાં આવી. કેટલાક વિદ્યાર્થીઓ છે તેના વાલીઓ દ્વારા કોંગ્રેસના આગેવાનો છે તેમને ફરિયાદ કરવામાં આવી કે આ શાળામાં જે વિદ્યાર્થીઓ ભણે છે તેમના રિઝલ્ટ તેમને યોગ્ય પૂરા પાડવામાં નથી આવતા, તેમના લિવિંગ સર્ટિફિકેટ પણ નથી પૂરા પાડવામાં આવતા, ક્યારેક પરિણામો આપવામાં આવે છે તો બીજી શાળાઓના નામે પરિણામો છે તે આપવામાં આવે છે ને તે ઉપરથી ખ્યાલ આવ્યો કે આ શાળા છે કોઈ પણ પ્રકારની માન્યતા વગરની શાળા છે તે ચાલતી હતી. આ જોઈ શકાય છે ત્રણ થી ચાર જેટલા દુકાનો છે તેની અંદર આખી શાળા છે તે ચાલુ કરી દેવામાં આવી હતી. નામ પણ તેનું આપને બતાવવા માંગશું, ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલ, મધ્યમ ગુજરાતી ઇંગ્લિશ ક્લાસીસ એક થી દસ. અને જે સ્કૂલના સંચાલકો છે તેમની સાથે વાત કરી ત્યારે તેઓ અલગ અલગ જવાબો છે તે આપતા જોવા મળ્યા અને સામે મીડિયાને સામે સવાલો કરતા જોવા મળ્યા કે તમે બીજા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કેટલી ચાલે છે તે બંધ કરાવો. પરંતુ સવાલ એ થાય છે કે એ કામ તેમનું નથી, એ કામ એમને નથી જોવાનું, એ કામ પોલીસને જોવાનું છે. પરંતુ તેઓ અહીંયા આટલા પાંચ પાંચ વર્ષથી, એ પણ અહીંના મૂળ અહીંના લોકો નથી, મધ્યપ્રદેશના લોકો છે, અહીંયા ગુજરાતમાં આવી અને પાંચ પાંચ વર્ષથી શાળા ચલાવી જાય એક શિક્ષણ વિભાગ માટે શરમજનક બાબત પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય કહી શકાય કે અહીંયા આપણા રાજ્યમાં આવી, ગુજરાતમાં આવીને અહીંયા આવી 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 રીતે ફરજી સ્કૂલો છે તે ચલાવી જાય. હવે આ લોકો સામે પોલીસ કાર્યવાહી પણ થાય છે, એફઆઈઆર પણ નોંધવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગામડામાં જે શિક્ષણનો અભાવ છે, લોકોમાં જાગૃતિનો અભાવ છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક આવા લોકો છે તે અહીંયા આવીને આ પ્રકારના જે ફરજી શાળાઓ છે તે ચલાવી જાય છે. ક્યાંક ને ક્યાંક શિક્ષણનું સ્તર આપણું પણ નીચું છે તે પણ આના ઉપરથી સાબિત થાય છે, કારણ કે સરકારી સ્કૂલો આપણા ગામડામાં હોવા છતાં લોકોને પ્રાઇવેટ સ્કૂલોમાં ભણાવવાનો, પોતાના બાળકોને ભણાવવાનો મોહ હોય છે, કારણ કે એક એવી માન્યતા રહેલી હોય છે કે સરકારી શાળામાં સારું શિક્ષણ નથી મળતું, એટલે લોકો પોતાના બાળકોને પ્રાઇવેટ શાળાઓમાં ભણાવવા માંગતા હોય છે ને એટલે જ આવા લોકો છે તે પોતાના જે ફરજી સ્કૂલો છે તે ચલાવી જાય છે, અહીંયાથી પૈસા છે તે લોકો પાસેથી ઉછળી જાય છે. હવે જોવાનું રહેશે કે આવનારા સમયમાં કયા પ્રકારની કાર્યવાહી છે તે આ શાળા સંચાલકો સામે કરવામાં આવે છે. રોનક મજીઠિયા, ગુજરાત તક, રાજકોટ.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો ગુજરાત તક. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.